તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં અને જય હનુમાન દાદા. અને આજે છે હનુમાન જયંતિ, તો હનુમાન જયંતિની બધાને ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને મારા તરફથી. તો સવારના વાગી ગયા છે 7:45. આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને મસ્તના ફ્રેશ થઈ ગયા છીએ અને બેસી ગયા છીએ જો ચા નાસ્તો કરવા. ચા નાસ્તો કરવામાં આજે બધા હારે છે, કેમ કે આજે રજા છે બધાને. તો પેલા આર્યનભાઈ જો બેસી ગયા છે તૈયાર થઈને. આર્યનભાઈ,
હવે વેકેશન પડી ગયું આપણે તગડી.
ના, તો જો આર્યનભાઈ ચા દૂધનો વાટકો લઈને બેસી ગયા છે. અહીંયા વિશુભાઈને અમારે રેડી થવાનું બાકી છે હો બાપા, કેમ કે અમારે વિશુભાઈને છેલ્લે રાખવા પડે જો, નકર ચા દૂધવાળા આખા બગડે. વિશુભાઈ બે ગયા ચા દૂધને એવું પીવા. અને અહીંયા જો ચા નાસ્તો થાય છે. ક્યાં?
આજ આપણે હનુમાન જયંતિની રજા છે, તો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. બધાને જય માતાજી, જય હનુમાન દાદા.
તો જો ચા ને ભાખરી ખાવા માંડ્યા છે ને આપણે આજે બનાવી છે પૌવાની ખીર બનાવી છે અને દૂધ આપણે. કા વિશુભાઈ? હેને જો અમારે વિશુભાઈને બેહવાની એક્શન હારી. અને સદ્દુબેન ને ગોવિંદભાઈ બધા જાગી ગયા છે, અડધા એ ચા પી લીધી છે, હજી સદ્દુબેનની કપડાને એવું ધોવે છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બનાવી દેજો. સવારમાં નાસ્તો કરવો હોય તો વી આવો. હેલો મિત્રો, આપણે જાવી છીએ બહાર. થંબનેલ જોઈને તમને ખ્યાલ તો આવી જ ગયો હશે. તો ફાઇનલી જો અમે બધા વાહનમાં બેસી ગયા છે ને પાછી મમ્મી પપ્પા બધા જાવી છે દાદાએ દર્શન કરવા. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહ્યો. ચાલો તમને બતાવું બધા કે કોણ કોણ આવે છે. તો જો આ અમારી નાની બેન નૈનું આવી ગઈ છે. જો અહીંયા કિસલો બેઠો, આમે સરદુ વાહે બેઠી છે. હાવ આઈ સરદુ.
હાલો બધા દાદાના દર્શન કરવા.
તો જો બધા ટીંગાઈ ગયા છે, અડધા તો પિકઅપમાં ટીંગાણા છે. આર્યનભાઈ, માહી, જો આ છોકરા બધા અહીંયા જો ચશ્મા બશ્મા પહેરી વિશુભાઈ બે ગયા સુંદરી વડીને. અહીંયા લાગે છે તડકો અને અહીંયા છે હેતુબેન.
હાલો બધા દાદાના દર્શન કરવા તગડીએ.
જો આ બધા એક હારે ઉપડવી છે. જો જો અહીંયા ભવ્ય બે ગયો છે. શું ખાસ હે? શું ખાસ પડવાના ધંધા કરે છે. જો આ ઉભા રહી ગયા. અને જો કા મમ્મી, દાદા જાવી છે દર્શન કરવા. હા, તો અમે બધા દાદાએ દર્શન કરવા જઈશ. તમારે બધાને કરવા હોય તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને પણ દાદાના દર્શન કરાવશે. જો પિકઅપમાં જાવી છે. સારું, હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. તો જો સર્કલ પહોંચી ગયા. સર્કલ ટ્રાફિક છે, ગાયું જાય છે એટલે ટ્રાફિક થઈ ગયું.
ફૂલ ટ્રાફિક ગાયું, એ ટ્રાફિક કરી નાખ્યું છે કા કિશનભાઈ? અને અમને ખાવા મળી તો ઉલટી થઈ તો હું ને બે યસ આઈ કરે બે હવા કાનીનું. જો ફાટક છે, જો થોડા જતા તો થોડીક ટ્રાફિક થઈ ગઈ. અહીંયા જો સેવા વાળા ઊભા છે સાસ. ફાઇનલી જો દાદા એ પહોંચી ગયા છે બધા. જો બધા ઉતરી ગયા છે, બધા હવાની તૈયારી કરજો, શ્રીફળ લેવા જવાની તૈયારી કરે છે. આ બધા જો તળાવ તાટો મારી આયા. જો અડધા તળાવ છે, જો સરસ મજાનું તળાવ છે. પેલા આપણે દર્શન કરવાના. નાનપણમાં બહુ પડ્યા કદાચ કઈ છે દેખાડો તો. જો અહીંયા અમે બહુ આવ્યા છે, મજા આવે. નાનપણમાં બહુ ખાતા હતા હો. ફાઇનલી જો દાદા ભાઈ પહોંચી ગયા છે બધા. કેમ છે બેન?
પહોંચી ગયા હો, પણ મારા વાળ
ચાલો જો બધા હવાની કામ ધંધે લાગી ગયા છે, વાળ વાસણવાની તૈયારી કરે છે. કાને સરસ મજાનું ઠંડુ વાતાવરણ, બાજુમાં તળાવ છે. તો જો મારા પપ્પા અહીંયા શ્રીફળ લેવું વધારવા માંડ્યા છે. જો ધજા પણ લગાવી દીધી કિશનભાઈ. આમ જો અહીંયા બધા નાસ્તો પાણી કરવા માટે બે ગયા. આ અમારા ભગત માણસ છે, અમારા જમાઈ છે. હા ભગત કાન નાસ્તો પાણી શરૂ. જો કસદું
હાલો નાસ્તો કરવા.
અહીંયા જો મોટા બેન બધા નીચે બેઠા છે, મમ્મીને કાંઈ કોટલા પર ન ચડાય. કાને ઢીંગુ શું કરીશ? જો આવો ઉતરી. અને વિશુભાઈ ને પપ્પા બધા જો અહીં બેઠા છે કા.
હા, આપણે આવી ગયા છીએ દાદા દર્શન કરવા.
હમ હમ અને આર્યનભાઈ જો અહીં બે ગયા નાસ્તો કરવા. તો તળાવની કાંઠે છે અમારા દાદા. ચાલો તમારે બધાને પ્રસાદી લઈ આવજો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And
તો અહીંયા પેંડા બધા ખાવા માંડ્યા છે. જો બધા પેંડા વાળી ગઈ.
આનો તો આ છોકરો ખા ખા કરશે આમાં.
ભગત શેષ કાઢવા માંડ્યા છે. ભગત શેષ કાઢે.
લાવો તો મહેશ જીજુ, આ મુકેશ જીજુ છે.
મંદિર આખો દી એમના ગામ જાવ ને એટલે મંદિરે જ બેઠા હોય. મંદિરે શેષના કાચલા કાઢતા હોય, છોકરાને પ્રસાદી આપતા હોય, મંદિરે જ હોય. તો બધા હવે નીચે ઉતરવા. હાલો, જો આપણે ચોખાની પ્રસાદ લેવા બે ગયા છે બધા. જો પ્રસાદી લેશે. જો વિશુભાઈ બે ગયા છે. શું કરીશ વિશુ?
હાલો બધા પ્રસાદી લેવા.
જો ઓલ પીરસે હે, બધા ખાઈ જો પ્રસાદી. તમારે બધાને પ્રસાદી લેવી તો હાલો. બધાય દેખાડો.
સટાકાનું ભાત ખાઈ.
તો જો અમે બધા નીકળી ગયા છીએ તગડીથી, બધા ગોઠવાઈ ગયા જો. અને અહીંયા અમારે લૂડો હાલે છે લગભગ. જો લૂડો રમે છે. અડધી પ્રજા જાગે છે અને અડધી પ્રજા હુઈ ગઈ છે. કા મમ્મી નીકળી ગયા તગડીથી. જો તડકાના જાય છે ભરે. તો જો બધા હોટલમાં જમવા વૈયા છે. જો આટલી છે અમારી ટીમ, ખાલી ઘર ઘરના જ છે. જો બધા બેસી ગયા જમવા. જો જો
હાલો બધા જમવા.
જો બધા બેસી ગયા જમવા. બધા વ્યસ્ત છે જમવામાં. બધા ભૂખ્યા થયા છે, બધા જમવામાં વ્યસ્ત છે. જો.